આગ્રામાં ઓપરેશન સિંદૂરના સન્માનમાં પથ્થર કલાકૃતિ તૈયાર, વડાપ્રધાન મોદીની છબી અને અભિયાનનું નામ ઉકેલાયું. આગ્રાના કલાકારો હાલમાં એક વિશિષ્ટ પથ્થર કલાકૃતિ પર અંતિમ સ્પર્શ આપી રહ્યા છે, જે ઓપરેશન સિંદૂરના સન્માનમાં બનાવવામાં આવી રહી છે. આ કૃતિમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની છબી અને પાકિસ્તાન વિરુદ્ધના સૈન્ય અભિયાનનું નામ ઉકેલાયેલું છે. આ કાર્ય દ્વારા કલાકારો ભારતીય સેનાની બહાદુરી અને દેશભક્તિનું પ્રતિબિંબ દર્શાવવા માંગે છે. આ પથ્થર કલાકૃતિ આગ્રાની પરંપરાગત પાર્ચીનકારી કળાની સમૃદ્ધ પરંપરાને ઉજાગર કરે છે, જે તાજમહલ જેવી ઐતિહાસિક ઇમારતોમાં જોવા મળે છે. યુનેસ્કોએ તાજેતરમાં આ કળાને જીવંત રાખવા માટે આગ્રાના કલાકારોને ઉદ્યોગ સાહસિકતા વર્કશોપ દ્વારા ટેકો આપ્યો છે. આ વર્કશોપ દ્વારા કલાકારોને વ્યવસાયિક કુશળતા અને બજાર સુધી પહોંચવાની તક મળી છે. ઓપરેશન સિંદૂરના પ્રેરણાથી દેશભરના કલાકારો વિવિધ રીતે શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. બિહારના કલાકાર મધુરેન્દ્રે પીપળાના પાન પર વડાપ્રધાન મોદી અને સૈનિકોની છબી ઉકેલી છે, જે તેમની અનોખી કળાની અભિવ્યક્તિ છે. તેમણે જણાવ્યું કે આ કલા દ્વારા તેઓ સેનાની બહાદુરી અને વડાપ્રધાનના નેતૃત્વને સલામ કરે છે. આ પ્રકારની કલાકૃતિઓ માત્ર શ્રદ્ધાંજલિ નથી, પરંતુ દેશભક્તિ અને સંસ્કૃતિના પ્રતીક પણ છે. આ ગ્રાનાઇટ પેનલ જેવી કૃતિઓ દેશના વિવિધ ભાગોમાં સ્થાપિત થવાની શક્યતા છે, જે દ્વારા યુવાનોમાં રાષ્ટ્રપ્રેમ અને સેનાની બહાદુરી પ્રત્યે ગૌરવની ભાવના જગાવવામાં આવશે.
हम लोग जो है पच्चकारी जो है आर्टिस्ट लोग हैं और जो है पच्चकारी से जो इंस्पायर्ड होके हम लोग जो है एक प्रधानमंत्री जी की पोर्ट्रेट बना रहे हैं। जब से ऑपरेशन सिंदूर की सक्सेसफुल स्टोरी पूरे वर्ल्ड ने देखी है, जिस तरीके से माननीय प्रधानमंत्री जी ने अपने कड़ी मेहनत के बाद में पूरी दुनिया को जवाब दिया है that India is one of the strongest country in the world. तो उसी से इंस्पायर्ड होकर, उनके हार्डवर्क से इंस्पायर्ड होकर हम लोगों ने सोचा कि एक प्रधानमंत्री जी की पोर्ट्रेट बनाई जाए, जिसके अंदर हम सब लोग सारे नेचुरल स्टोन्स का जो है यूज़ कर रहे हैं। पिछले 10-12 दिन से जो है ये कार्य चल रहा है, जिसके अंदर तकरीबन 6 लोग जो है काम कर रहे हैं और हम सब लोग जो है मुस्लिम परिवार के जो है लोग हैं।
ये हमने आर्किटेक्ट से बनवाया खाका 2.5 बाई 3 फुट का और इसको बनाते 12 दिन हो चुके हैं हमें। और इसमें जो पत्थर लग रहे हैं वो बेल्जियम लगा हुआ है, बांसवाड़ा लगा हुआ है, हकीक लगी हुई है, दाना फ्रेन लगा हुआ है। ये सारे पत्थर मिला के मोदी जी की तस्वीर बना रहे हैं।